यार, एक्सिस mutual fund ने एक नया फंड लॉन्च किया है, तुमने देखा?
नहीं यार, मैंने तो नहीं देखा। वैसे नाम क्या है इस फंड का?
इस फंड का नाम है Axis US Treasury Dynamic Bond ETF Fund of Fund. वैसे यार, ये फंड होता कौन सा है? मतलब ये डायनामिक बॉन्ड mutual fund होता क्या है और मुझे इसमें इन्वेस्ट करना चाहिए?
यार लेकिन डेट फंड में इन्वेस्ट ही क्यों करना, इक्विटी फंड में इन्वेस्ट करो।
यार, इक्विटी में लेकिन ज़्यादा रिस्क नहीं होता? और मैं इतना रिस्क नहीं ले सकती यार।
तो यार फिर मुझे तो डायनेमिक बॉन्ड फंड के बारे में कोई ज़्यादा जानकारी नहीं है, तो तुम ऐसा करो, तुम Money9 देखो, वहाँ तुम्हें इसके बारे में पूरी जानकारी मिल जाएगी।
જો તમે ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો છો તો તમને એ ખબર હોવી જોઈએ કે ડેટ ફંડનું રિટર્ન શેના પર આધાર રાખે છે. આ ફંડનું રિટર્ન વ્યાજ દરોના સાયકલમાં થતા ફેરફાર સાથે બદલાતું રહે છે. જો વ્યાજ દરો વધી રહ્યા છે તો ડેટ ફંડ્સનું રિટર્ન ઘટે છે. જ્યારે વ્યાજ દરો ઘટે છે ત્યારે રિટર્ન વધી જાય છે. જો આપણે તાજેતરના સમયની વાત કરીએ તો વ્યાજ દરો સ્થિર છે અને આવી પરિસ્થિતિમાં નાણાકીય નિષ્ણાતો જોખમ અને રિટર્નને સંતુલિત કરવા માટે પોર્ટફોલિયોને ડાયનેમિક બોન્ડ ફંડને ઉમેરવાની સલાહ આપે છે. ડાયનેમિક બોન્ડ ફંડમાં રિટર્નનું ગણિત સમજતા પહેલા આવો એ જાણીએ કે આ ફંડ શું હોય છે અને તે કેવી રીતે કામ કરે છે. DynamicbondFunds debt mutual ફંડની કેટેગરીમાં આવે છે. જેવું કે નામ પરથી સ્પષ્ટ થાય છે કે આ ફંડ્સને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે કે ફંડ મેનેજર્સે વ્યાજ દરોમાં ઉતાર ચઢાવ અનુસાર ફેરફાર કરવાની મંજૂરી મળી શકે. ડાયનેમિક બોન્ડ ફંડનો મુખ્ય ઉદ્દેશ ઘટતા અને વધતા એમ બંને પ્રકારના market માંથી મહત્તમ રિટર્ન મેળવવાનો હોય છે. આ ફંડ હેઠળ ફંડ મેનેજર વ્યાજ દરોમાં થતી વધઘટ અનુસાર પોર્ટફોલિયોમાં ફેરફાર કરતો રહે છે. વ્યાજ દર ગમે તેટલા હોય, આનાથી ફંડને બેલેન્સ્ડ રિટર્ન અપાવવામાં મદદ મળે છે.
I think debt itself complex है। हमारे पास बहुत सारे कैटेगरीज हैं फंड्स के, जिनमें से डायनेमिक बॉन्ड फंड एक कैटेगरी है। जैसे कि इस कैटेगरी का नाम दर्शाता है, यहाँ पे जो फंड मैनेजर है वो एक्टिवली कॉल लेते हैं कि उनके पोर्टफोलियो में किस टाइप की सिक्योरिटीज़ ऐड होनी चाहिए, किस टाइप के बॉन्ड्स ऐड होने चाहिए। ज़्यादातर जब interest rates ऊपर की तरफ जा रहे होते हैं तब फंड मैनेजर्स प्रेफर करते हैं कि वो छोटी ड्यूरेशन के बॉन्ड्स एंड सिक्योरिटीज़ अपने पोर्टफोलियो में ऐड करें, एज़ कम्पेयर टू जब हम हाई interest rate साइकिल से नीचे की तरफ रेट कट साइकिल की तरफ चलना शुरू करते हैं। सो ये जो कॉल्स हैं कि किस सिचुएशन में interest rate मूवमेंट से कौन से टाइप के बॉन्ड्स को बेनिफिट होगा, वो बहुत अच्छे से फंड मैनेजर समझते हैं और उनकी यही इंटेंशन होती है कि जो interest rates and bond prices का आपस में इंटरप्ले है उसको समझते हुए वो अपने इन्वेस्टर्स को डिसेंट रिटर्न्स दिलवा पाएँ डिफरेंट interest rate cycles में।
હવે એ જાણીએ કે ડાયનેમિક બોન્ડ ફંડ કેવી રીતે કામ કરે છે. વાસ્તવમાં ડાયનેમિક બોન્ડ ફંડમાં એટલી ફ્લેક્સિબિલિટી હોય છે કે જરૂરિયાત પડે ત્યારે તરત જ પોર્ટફોલિયોમાં ફેરફાર થઈ શકે. આમાં ફંડ મેનેજર વ્યાજ દરોના વલણને જાણીને લાંબા, મધ્યમ અને ટૂંકા ગાળાની સિક્યોરિટીઝમાં રોકાણ સ્વિચ કરી શકે છે. જો ફંડ મેનેજરને લાગે કે વ્યાજ દરોમાં ઘટાડો થશે તો તે લોંગ ટર્મ મેચ્યોરિટીવાળી સિક્યુરિટીઝમાં પૈસા લગાવી દે છે, જેથી લાંબા ગાળામાં બોન્ડની કિંમતો વધવાનો ફાયદો લઈ શકાય. કોઈ પણ રોકાણમાં સૌથી મહત્વની વસ્તુ છે રિટર્ન. અલગ અલગ ડાયનેમિક બોન્ડ ફંડનું રિટર્ન અલગ અલગ ટાઈમ પિરિયડમાં કેટલું છે તેના માટે ચાર્ટ તમારી સામે છે. એસી મ્યુચ્યુઅલ ફંડ્સ અનુસાર ડાયનેમિક બોન્ડ ફંડે એક વર્ષમાં 7%, 3 વર્ષમાં 5%, જ્યારે 5 વર્ષમાં 6%નું સરેરાશ રિટર્ન આપ્યું છે. આ આંકડા 13 ડિસેમ્બર 2023 સુધીના છે. Franklin India dynamic accrual fund આ કેટેગરીની સૌથી જૂની સ્કીમ છે. આ ફંડે છેલ્લા એક વર્ષમાં 31.87%નું અભૂતપૂર્વ રિટર્ન આપ્યું છે. ડાયનેમિક બોન્ડ ફંડ્સ પર ડેટ મ્યુચ્યુઅલ ફંડની જેમ ટેક્સ લાગે છે. 1 એપ્રિલ 2023 પછી ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં કરાયેલા રોકાણ પર લોંગ ટર્મ કેપિટલ ગેઇન અને ઇન્ડેક્સેશનનો લાભ નહીં મળે. ડાયનેમિક મ્યુચ્યુઅલ ફંડ્સના વેચાણથી થતો કેપિટલ ગેઇન એટલે કે નફો તમારી આવકમાં ઉમેરાશે. તમારી ઇન્કમ જે સ્લેબમાં આવશે તે રેટથી ટેક્સ લાગશે, પછી ભલે તમારો હોલ્ડિંગ પીરિયડ ગમે તેટલો કેમ ન હોય. એટલે કે 1 એપ્રિલ 2023 બાદ ખરીદેલા યુનિટના વેચાણથી પ્રાપ્ત થયેલો નફો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન માનવામાં આવશે. જો ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં 31 માર્ચ 2023ના રોજ અથવા તે પહેલા રોકાણ કર્યું છે તો તમને ઇન્ડેક્સેશનનો લાભ મળશે. આ સ્થિતિમાં જો તમે ડેટ ફંડ યુનિટને 36 મહિનાથી વધુ સમય સુધી રાખ્યા પછી વેચો છો તો ઇન્ડેક્સેશન બેનિફિટ પછીના નફા પર 20% long term capital gain tax વસૂલવામાં આવશે. જો 36 મહિના પહેલા વેચવામાં આવે તો તેને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે અને ટેક્સ સ્લેબ મુજબ નફા પર ટેક્સ લાગશે. હવે સવાલ એ થાય છે કે શું તમારે ડાયનેમિક બોન્ડ ફંડમાં રોકાણ કરવું જોઈએ? તો તમને જણાવી દઈએ કે ગેરંટીડ રિટર્નવાળા ફિક્સ ડિપોઝિટની તુલનામાં ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનો સૌથી મોટો ફાયદો વ્યાજ દરોમાં થતા ફેરફારો અનુસાર તત્કાલિક પોર્ટફોલિયોમાં ફેરફારનો છે. ડાયનેમિક બોન્ડ ફંડ્સ જેમ કે ડેટ ફંડ વ્યાજ દરો વધવા અને ઘટવા પર પોર્ટફોલિયોમાં તત્કાલિક ફેરફાર કરે છે, જેનાથી તે રોકાણકારો માટે યોગ્ય વિકલ્પ સાબિત થાય છે. market એક્સપર્ટ્સ માને છે કે હાલ વ્યાજ દરો ઘણા ઊંચા છે, ત્યારે ડાયનેમિક બોન્ડ ફંડ ભવિષ્યમાં વ્યાજ દરોમાં ઘટાડાનો લાભ મેળવવાની સ્થિતિમાં છે. આવતા 1 કે 2 વર્ષની અંદર જેમ જેમ ફુગાવો અંકુશમાં આવતો જશે તેમ તેમ વ્યાજ દરો નીચે આવવા લાગશે, જેનો ફાયદો ડાયનેમિક બોન્ડ ફંડ ઉઠાવી શકશે. રોકાણ માટે 2થી 3 વર્ષનો ટાઈમ પીરિયડ લઈને ચાલતા રોકાણકારો ફિક્સ્ડ ઇન્કમ માટે તેમના mutual fund પોર્ટફોલિયોમાં ડાયનેમિક બોન્ડ ફંડનો સમાવેશ કરી શકે છે. ડાયનેમિક બોન્ડ ફંડ બજારની બદલાતી પરિસ્થિતિઓના પ્રમાણે તેમના પોર્ટફોલિયોમાં ફેરફાર કરવાની ફ્લેક્સિબિલિટી ધરાવે છે.
જે તેમને ઉતાર ચઢાવ ભર્યા આર્થિક વાતાવરણમાં લાંબા ગાળા માટે રોકાણ કરનારા માટે અનુકૂળ બનાવે છે.
तो मुझे लगता है अगर डायनेमिक बॉन्ड फंड में किसी को डालना है तो वो डेफिनेटली वही इन्वेस्टर्स होने चाहिए जहाँ पे वो चाहते हैं कि वो फंड मैनेजर की स्किल को यूटिलाइज़ करें, नोइंग the risk कि फंड मैनेजर्स के कॉल्स भी गलत जा सकते हैं और उनकी अपनी नॉलेज जो है डेट फंड्स के बारे में वो थोड़ी लिमिटेड है। वो निवेशक सोच सकते हैं अगर 3 से 4 साल का उनके पास होराइजन हो कि वो डायनेमिक बॉन्ड फंड्स में इन्वेस्ट करें। और इतना ख्याल ज़रूर रखें कि जब वो investment कर रहे हैं तो जो क्रेडिट क्वालिटी है पोर्टफोलियो की उसको ज़रूर चेक करें। जितनी कमज़ोर कंपनी है वो ज़्यादा इंटरेस्ट चुका के भी market से पैसा उठाना चाहेगी, तो आप ऐसा पोर्टफोलियो बिल्कुल नहीं चाहेंगे।
રોકાણકાર તરીકે લોકોને ઘણીવાર એવી ગેરસમજ હોય છે કે ડેટ મ્યુચ્યુઅલ ફંડમાંથી ફાયદો ત્યારે જ મળી શકે છે જ્યારે વ્યાજ દર ઘટી રહ્યા હોય. જો કે હકીકત એ પણ છે કે ડાયનેમિક બોન્ડ ફંડ તમારા પોર્ટફોલિયો માટે ઓલ સિઝન યોગ્ય સાબિત થઈ શકે છે. વ્યાજ વધે કે ઘટે, આ બંને સ્થિતિમાં ફાયદો કરાવી શકે છે. અત્યારે વ્યાજ દરો જે લેવલે છે, રોકાણકારો જુદા જુદા ડેટ ફંડમાં નાણાંનું રોકાણ કરીને બજારના ઉતાર ચઢાવ સાથે સંકળાયેલા જોખમોને ઘટાડીને ફાયદો ઉઠાવી શકે છે.